યોગ ફક્ત શારીરિક વ્યાયામ નથી, એ જીવન જીવવાની કળાની સાથે સાથે વિજ્ઞાન પણ છે. નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી. આણંદ ખાતે જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરાઈ. 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અન્વયે આણંદ જિલ્લા કક્ષાની યોગ દિવસની ઉજવણી નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીના અધ્યક્ષ પદે પ્રમુખ સ્વામી બેન્ક્વેટ હોલ, સાંગોલપુરા ખાતે કરવામાં આવી હતી ને પ્રાસંગિક પ્રવચનમાં નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે 21મી જૂન, જે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ભવ્ય ઉજવણી થઈ રહી છે, આ દિવસે આપણા મનને સ્વાસ્થ્યને શાંતિ અને એકતા માટે સમાન દિવસ ગણવામાં આવેલો છે. વધુમાં તેમણે ઉમેરતા જણાવ્યું કે આપણા પ્રાચીન ભારતીય જ્ઞાનની વૈશ્વિક સ્વીકૃતિ પણ આ દિવસ દર્શાવે છે. વધુમાં તેમણે ગૌરવભેર જણાવતા કહ્યું કે આજે વડનગર ખાતે એક ઐતિહાસિક ભૂમિમાં વિશ્વ સ્તર વિક્રમનું સર્જન પણ થવા જઈ રહ્યું છે, જે આપણે સૌના માટે ગૌરવ સમાન ઘટના છે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો વિષય છે "Yoga for One Earth, One Health", એટલે કે વિષય યોગના સર્વસમભાવ સમાવેશક સ્વરૂપને ઉજાગર કરે છે. ના મુખ્ય દંડકશ્રીએ યોગની મહિમા જણાવતા કહ્યું કે યોગ દ્વારા આપણા શરીર અને મનને સ્વાસ્થ્ય થાય છે ત્યારે પરોક્ષ રીતે એક સ્વસ્થ સમાજની રચના થાય છે. યોગ ફક્ત શારીરિક વ્યાયામ નથી, જીવન જીવવાની કળા પણ છે, સાથે સાથે વિજ્ઞાન પણ છે, જે આપણા માનસિક, શારીરિક અને આધ્યાત્મિક સાથે જોડે છે. નિયમિત યોગાભ્યાસ આપણે તણાવ મુક્ત પણ રહી શકીએ છીએ અને સાથે સાથે આપણા શરીરની અંદર રોગપ્રતિકારક શક્તિ પણ વધારી શકીએ છીએ. આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાનો પણ સંચાર કરી શકે છે અને આ ઉપરાંત યોગાસનો આપણા શરીરને સુડોલ અને તંદુરસ્ત બનાવે છે, જ્યારે પ્રાણાયામ આપણા શ્વસન તંત્રને મજબૂત બનાવે છે, સાથે સાથે મનની શાંતિ અને આધ્યાત્મિક ઉર્જા પણ આપે છે. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડકશ્રીએ વડાપ્રધાનશ્રી યાદ કરતા જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના અથાગ પ્રયત્નોથી ફળસ્વરૂપે યુનાઇટેડ નેશન્સ દ્વારા સમગ્ર વિશ્વમાં વર્ષ 2015માં સૌથી પહેલા યોગ દિવસની ઉજવણીની શરૂઆત કરાઈ હતી, જે અન્વયે 11મા યોગ દિવસની ઉજવણી આજરોજ થઈ રહ્યું છે. વડાપ્રધાનશ્રીએ પોતાની મન કી બાતમાં પણ મેદસ્વીતા પણ ચિંતા વ્યક્ત કરી હતી, જે અન્વયે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યને મેદસ્વીતા મુક્ત કરવા માટે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે, જેને રાજ્યભરમાં સકારાત્મક પ્રતિસાદ મળી રહ્યો છે. તેમના દંડકશ્રીએ ગૌરવભેર જણાવ્યું. યોગ દિવસના અવસરે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ સહિત પદાધિકારીઓ સહભાગી બન્યા હતા અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, મહાનગરપાલિકા કમિશનર શ્રી મિલિંદ બાપના, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી સહિતના અધિકારીઓએ કોમન યોગા પ્રોટોકોલનો અભ્યાસ કર્યો હતો અને આ વેળાએ ઉપસ્થિતોએ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતેથી વડાપ્રધાનશ્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમ અને રાજ્યકક્ષાના મહેસાણાના વડનગરથી મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમને વર્ચ્યુઅલ નિહાળ્યો હતો. યોગ દિવસના અવસરે સાણંદ શ્રી મિતેશભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, નિવાસી અધિક કલેક્ટર RS Desai, જિલ્લા અગ્રણી સંજયભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં જિલ્લાના યોગપ્રેમી લોકો જિલ્લા કક્ષાના યોગ કાર્યક્રમમાં સહભાગી બની યોગ કર્યા હતા. Reporter Vijay Parmar, News7India.